ભ્રષ્ટાચારીઓએ તેમજ વચેટિયાઓએ હવે સરકારી અનાજ બાદ સગર્ભા માતા, બાળકો, કિશોરીઓના હકનું પોષણયુક્ત આહારને પણ છોડ્યો નથી. વડુ પોલીસની મોટી કાર્યવાહીના પગલે ગુજરાત સરકારની આઈસીડીએસ યોજના હેઠળ આંગણવાડી દ્વારા વિતરણ કરવામાં આવનાર માતૃશક્તિ, પૂર્ણાશક્તિ તેમજ બાલશક્તિના આઠસો આડત્રીસ જેટલા પેકેટો ઝડપી પાડ્યા છે. વડુ પોલીસ તપાસ દરમિયાન એક ટેમ્પામાં સૂકા ઘાસ અને તાડપત્રીની આડમાં લઈ જવામાં આવતા પોષણયુક્ત આહારને ઝડપી પાડ્યો હતો, જેમાં ડ્રાઈવર દ્વારા કોઈપણ પ્રકારના પુરાવા વગર આ માલને લઈ જવામાં આવતા વડુ પોલીસે ટેમ્પો ડ્રાઈવરની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં આ પોષણયુક્ત આહાર સરકાર દ્વારા લાભાર્થીને વિનામૂલ્યે આપવામાં આવતો હોય છે, જે ભ્રષ્ટાચાર તેમજ વચેટિયાઓ દ્વારા લાભાર્થીના બદલે સગે વગે કરવાનું ષડયંત્ર સામે આવતા આઈસીડીએસના અધિકારીઓ પણ વડુ પોલીસ ખાતે દોડી આવ્યા હતા અને તપાસમાં જોતરાયા હતા. આ જથ્થો ક્યાંથી આવ્યો અને કોને આપવાનો છે એમાં તપાસ આરંભવામાં આવી છે.
હું બાળ વિકાસ યોજના અધિકારી છું, પાદરા કટક ખાતે ફરજ બજાવું છું. આ જે સ્ટોક જે છે આઈસીડીએસ વિભાગનો છે, મહિલા અને બાળ વિકાસ વિભાગનો. ગઈકાલે રાત્રે વડુ પોલીસ સ્ટેશન દ્વારા જે તપાસ હાથ ધરાઈ હતી, રેન્ડમ ચેક કરતા હતા, તેઓ દ્વારા એ લોકોને એક ગાડીમાં સ્ટોક મળેલો છે અને અત્યારે અહીંયા વડુ પોલીસ સ્ટેશન પર આ સ્ટોક લાવેલો છે. મહિલા અને બાળ વિકાસ વિભાગનો આ સ્ટોક હોવાથી અહીંયા મને તપાસ માટે અહેવાલ આપ્યો છે કે ભાઈ, આ ક્યાંનો સ્ટોક છે, કેવી રીતના છે, એ હજી તપાસની વસ્તુ છે.
અધિકારીઓની નજર હેઠળ આ સ્ટોક રાખવામાં આવતો હોય છે, વિતરણ કરવામાં આવતો હોય છે, ત્યારે આ પ્રકારનો જે સ્ટોક ઝડપાયો છે એ પણ જે એક વાહનની અંદર છે તે અજાણ્યો વ્યક્તિ લઈ જઈ રહ્યો છે. અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની કાળજી લેવામાં આવે છે ખરી?
હા, ચોક્કસ. એ લોકો દ્વારા તમામ આંગણવાડી કેન્દ્ર પર જે સપ્લાય થાય છે ઓટીપીથી થાય છે અને સારી રીતે બહેનો વિતરણ પણ કરે છે. પણ આ સ્ટોક ક્યાંનો છે, કેવી રીતના, ક્યાંથી ગયો, કોનો છે, એ હજી તપાસનો વિષય છે.
પ્રાથમિક તપાસમાં કશું જાણકારી મળી છે?
ના, હાલ અત્યારે અમને સ્ટોકની જ ખ્યાલ આવ્યો છે કે આ સ્ટોક અહીંયા આવ્યો છે, આવી રીતના પકડાયો છે.
સરકારી છે ફાઇન.
હા.
શું કાર્યવાહી થશે?
પોલીસ ફરિયાદ થયેલી છે અને આના રિલેટેડ તપાસ આગળ થશે ત્યાર ખ્યાલ પછી ખ્યાલ આવશે કે કોણ છે આની અંદર જેણે આ સ્ટોક લીધો છે અને વેચવાનો પ્રયત્ન કર્યો છે.